એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર પરબડાના નઝીર હુસૈનને પોલીસ વતી ગાડીઓના હફતા ઉઘરાવતા એસીબીએ દબોચ્યો. હિંમતનગર શહેરને અડીને આવેલ પરબડામાં રહેતો નઝીર હુસૈન ઉર્ફે લાલો પોલીસ વતી પેસેન્જર ગાડીઓના ઉઘરાણા કરતો હોવાની ફરિયાદ મળતા ગાંધીનગર એસીબીએ છટકું ગોઠવી 2000ની લાંચ લેતા મોતીપુરા પાસેથી ઝડપી પાડ્યો હતો. હિંમતનગર બસ સ્ટેન્ડ પાસે ખાનગી વાહનોથી પેસેન્જરને બેસાડી ફેરા મારવામાં આવતા હોય છે, જેથી સરકારી બસની આવકમાં ઘટાડો થતા નુકસાન જતું હોય છે. તે છતાં પણ પોલીસ તેમજ આરટીઓની રહેમ નજર હેઠળ આ બધું થતું હોવાની વાતો ચર્ચાઈ રહી છે. હિંમતનગર મોતીપુરા તેમજ બસ સ્ટેન્ડ પાસે ખાનગી વાહનો બેફામ રીતે કાયદાનું ઉલ્લંઘન કરી મર્યાદાથી વધુ પેસેન્જરો ભરી બેદરકારીથી વાહનો હંકારતા હોય છે, જેમાં લોકોની જાન જવાનો ખતરો હોય છે. ત્યારે ભૂતકાળમાં પણ આવા બનાવો બનેલા હોવા છતાં જવાબદારો અહીં લગામ લગાવવાના બદલે શહેરીજનોને બાઇક તેમજ કારમાં કોઈને કોઈ બહાના હેઠળ મેમા આપવામાં વ્યસ્ત છે. ત્યારે કહી શકાય કે મોહરો બની ગયો એક સામાન્ય માણસ નઝીર હુસૈન ઉર્ફે લાલો, એ વાત મીડિયામાં જણાવાઈ રહ્યું છે તો ક્યાં પોલીસ વતી હપ્તા ઉઘરાવતો હતો તો શું તેઓ કોણ છે જે એક વહીવટદારને રોકી આવું ગેરકાયદેસર કામ કરી રહ્યું છે? પડદા પાછળ રહીને કરાવતા હતા? શું આની તપાસ થશે ખરી? તેવી અનેક ચર્ચાઓ લોકોમાં ચાલી રહી છે. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.